ઘોઘાગેટ ચોકમાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અને પીઆઈ વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હતી. બાદ મામલો ઉગ્ર બન્યો હતો અને અડધો કલાક સુધી રથયાત્રા સ્થગિત કરાઈ હતી. જ્યારે મામલો થાળે પડતા ફરી એક વખત યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથજીની 40મી રથયાત્રા ઘોઘાગેટ સુધી રંગેચંગે પહોંચી હતી. જ્યારે આ અખાડાના દાવપેચ રમનારા અખાડીયાનો માટે ટ્રકમાંથી વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ ચંદ્રસિંહ જાડેજા ઢોલ ઉતારવા ગયા હતા. તે સમયે હાજર પીઆઈ જેબલિયા દ્વારા ઢોલ વગાડવાની ના પાડી અને અખાડાના દાવ રમવાની પણ ના પાડી હતી, જે મામલે બોલાચાલી શાબ્દિક થઈ હતી. એ સમયે અધ્યક્ષ ચંદ્રસિંહ જાડેજાનો પીઆઈએ કાટલો પકડતા મામલો ગરમાયો હતો અને વીએચપીના કાર્યકર્તાઓ રસ્તા ઉપર બેસી ગયા હતા. આ સમગ્ર બનાવ બનતા હાજર આઈજી સાહેબ, ડીવાયએસપી સહિતનો પોલીસ જવાનો પહોંચ્યા હતા અને તેની સાથોસાથ ધ્રુવભાઈ ગોંડલિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના સમજાવટ બાદ રથયાત્રાને ફરી શરૂ કરવામાં આવી હતી.
ગમે એવો સ્ટાફ હોય કે ખાખી પોથી હોય, પ્લીઝ મહેરબાની કરીને કોઈ બળજબરી નહીં કરતા. પુશિંગ ફોર્સ હટાવો. મેં ના જ પાડી હતી મીટિંગમાં, પુશિંગ ફોર્સ નહીં રાખતા, અમે ચલાવીએ છીએ. શું કામ ડિસ્ટર્બ કરો છો બિનજરૂરી રીતે? ચાલો, પુશિંગ ફોર્સ હટાવો ત્યાંથી. અખાડો ઉભા થાઓ, ત્યાં મેદાનમાં ચાલુ કરો. બિલકુલ પુશિંગ ફોર્સ મારે નહીં જોઈએ. એ સિંગલ સાહેબ, સિંગલ સાહેબ, પુશિંગ ફોર્સ હટાવો. ચાલો, તમે લોકો દાવ કરો, કોઈ બેસી નહીં જાઓ. આપણે ખાખી પોતી હોય, દૂર જાઓ, દાવ રમવા દો. ચાલો, આપણે ચાલુ કરો.
એમ નહીં, કાટલા પકડી લે અમારા, એમ હાલે કઈ? પાર્થભાઈ અમારા કાટલા પકડી લીધા કે તમે અખાડો બંધ કરો.
જય ટાકોલિયા, બજરંગ દળ શહેર પ્રમુખ, ભાવનગર મહાનગર. આજે જ્યારે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો પર નીકળી છે, એ સમયે એ રથયાત્રા જ્યારે ઘોઘા ગેટ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલયે પહોંચી, એ સમયે જ્યારે રથયાત્રામાં સવારથી જોડાયેલા જે ઢોલ છે એ ત્યાં ઉતર્યા હેઠે એ લોકો ટ્રેક્ટરમાંથી ને એ સમયે વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ શ્રી ચંદ્રસિંહ જાડેજા દ્વારા તેઓને ઢોલ વગાડવા બાબતે કહેવામાં આવ્યું. એ વખતે પીઆઈ પૃથ્વીરાજ જેબલિયા દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ ઢોલ બોલ નથી વગાડવાના. ત્યારે અધ્યક્ષે એવું કીધું કે રિક્વેસ્ટ છે સાહેબ, વગાડવા દો. એ વખતે એણે બધાની વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદ શહેર અધ્યક્ષ અને વિભાગ મંત્રીને એવું કીધું કે આ બેને જે અંદર બેહાડી દો અને આ બેને છોડવા નથી અને આ બેને હાલતી ના કરો અહીંથી. આ વર્તન એકદમ હાવ ખરાબમાં ખરાબ વર્તન પોલીસનું છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી યોગ્ય અધિકારીઓ કરવી જ જોઈએ, કારણ કે આવું વર્તન કોઈ રીતે ચલાવી લેવામાં આવે જ નહીં. અસ્તુ.
અરવિંદભાઈ, એ અરવિંદભાઈ, અખાડાવાળા શાંતિ રાખો. આપણે તમે દાવ ચાલુ કરો ને પછી આપણે આગળ વધવાનું. દાવ ચાલુ કરો ને આગળ આગળ વધવાનું છે. અરવિંદભાઈ, લાલા, શાંતિ. અખાડો વિશાલ, એને રમવાનું ચાલુ કરાવો, આગળ વધવાનું. ઉભા થઈ જાઓ અખાડાવાળા. હા, હું કહું છું, ઉભા થઈ જાઓ. અરવિંદભાઈ, અરવિંદભાઈ, ઉભા કરજો બધાને.
બાપુ, રથયાત્રા નિજ મંદિર પહોંચી ચૂકી છે, શું કહેશો રથયાત્રા?
દર વર્ષની પરંપરા મુજબ ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અષાઢ સુદ બીજના રોજ નીકળે છે. આજરોજ ભગવાનની 40મી રથયાત્રા આજ સવારે ખૂબ જ સારા એવા માહોલની અંદર પ્રસ્થાન થઈ. ભાવનગરના રાજમાર્ગો ઉપર લોકોને દર્શન દેવા માટે ભગવાન પધાર્યા. ખૂબ સારા એવા વાતાવરણમાં રથયાત્રા આગળ ધપતી હતી. તે દરમિયાન ગંગાજળિયા તળાવમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એક સ્ટ્રાઇકિંગ ફોર્સ જે આઈજીપી સાહેબનો છે એ બંદોબસ્તમાં આવ્યું. અખાડા સાથે પહેલેથી જ એમનું જરા વર્તન અજુગતું લાગતું હતું. ગંગાજળિયા તળાવથી ઘોઘાગેટ ચોકી સુધી ગયા તે દરમિયાન ઘણા બધા એમના જે બંદોબસ્તના જે રૂલ્સ અથવા તો જે રીતનો બંદોબસ્ત કરવો જોઈએ એને બદલે ઘોઘા ગેટના ચોકમાં જેમ દર વર્ષે અખાડા દાવ કરે છે એ માટે થઈને ઢોલ વગાડવામાં આવે છે. ચોકે ચોકે એ ઢોલને આમ ટ્રેક્ટરમાં રાખીએ પણ ચોક આવે ત્યાં ઉતરી અને અખાડાના દાવ ત્યાં કરવામાં આવતા હોય છે. ઘોઘા ગેટ એટલે ભાવનગરની મેઇન બજારનો હાર્ટ છે અને દર વર્ષે ત્યાં અખાડાના દાવો થાય છે. તેના માટે જે ઢોલવાળા ઉતરા એટલે આ સ્ટ્રાઇકિંગ ફોર્સ જે હતી એમાંના કોઈ પીઆઈ જેબલિયા કરીને હતા, એમણે પહેલાં તો એ ઢોલવાળાને ગાળો દીધી અને કાઢી મૂક્યા. પછી જે વિશ્વ હિન્દુ પરિષદનો અખાડો છે એના પ્રમુખ ભાવનગર શહેરના છે, એમણે કીધું કે ભાઈ આ અખાડો અહીંયા રમાડવાનો છે ને એની સાથે આ ઢોલ વગાડવાના છે, એટલા માટે એને ટ્રેક્ટરમાંથી અહીંયા ઉતાર્યા છે.
તો આ જેબલિયાએ એમનો પણ કાંઠળો પકડી અને ખેંચ્યા અને બીભત્સ રીતે એમની સાથે વર્તન કર્યું અને સાથે સાથે એમ કીધું કે આને લઈ લ્યો, આપણે પૂરી દેવાનો છે. એને કારણે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ એ નારાજ થયા અને ત્યાં બેસી ગયા. બેસી ગયા પછી સમજાવટના અંતે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, અમારા કાર્યકારી અધ્યક્ષ પાર્થભાઈ ગોંડલિયા અને અન્ય આગેવાનોની વાટાઘાટોને અંતે અખાડાને સમજાવટથી આ રથયાત્રામાં પાછું પ્રસ્થાન શરૂ કરી દેવામાં આવ્યું અને અત્યારે આ રથયાત્રા નિજ મંદિરે પહોંચી અને સંપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.
બાપા, મુદ્દાને લઈને વિશ્વ હિન્દુ પરિષદના કોઈ મોટા નેતાઓ ભાવનગર આવવાના છે એ વાત છે, શું કહેશો?
આવતીકાલે ભાવનગરના જ આપણા આગેવાન છે, જે પ્રદેશની અંદર પદાધિકારી છે, એ આવી રહ્યા છે. એમની સાથે ચર્ચા વિચારણા અને સંકલન કરી અને આગામી શું કરવું એનો નિર્ણય લેવામાં આવશે.